માં ધૂળેટી રંગોથી નહીં પરંતુ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે. આ શહેરમાં છેલ્લા 150 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગો નહીં પરંતુ ખાસડા મારવામાં આવે છે, જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખાવે છે અને કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન જેને પણ ખાસડું વાગે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે. જોકે હવે સમય જતાં ઉજવણીમાં ખાસડાનું સ્થાન એ રીંગણા, બટેકા અને સડી ગયેલા ટમેટાએ લીધું છે. અલબત્ત આજે પણ આ શહેરના લોકોએ આ વર્ષો જૂની પરંપરાને સાચવીને રાખી છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે 150 વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા છે. જો કે હવે ખાસડાનું સ્થાન શાકભાજીએ લઈ લીધું છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીની વહેલી સવારે ઉત્તર વિભાગમાં વસતા મોદી, ઠાકોર અને પટેલ સમાજના લોકોનું તેમજ દક્ષિણ વિભાગમાં વસતા બ્રાહ્મણો, કંસારા અને વાણિયા તેમજ પટેલ સમાજના લોકોનું જૂથ એકઠું થાય છે અને આ બંને જૂથો એ સામસામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનું શરૂ કરે છે, જેથી યુદ્ધ જેવો માહોલ સર્જાય. ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ઘડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય. આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથે સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરવાની હોય છે.
વિસનગરની અંદર લગભગ છેલ્લા 300 350 વર્ષથી હોળીના બીજા દિવસે એટલે કે ધૂળેટીના દિવસે વહેલી સવારે અહીંયા મેન બજારની અંદર તમામ કોમના લોકો ભેગા થાય છે અને વર્ષોથી સામસામે ખાસડા મારવાની આ એક અનોખું ખાસડા યુદ્ધ ચાલી રહ્યું છે. હવે એક્ઝેક્ટલી ક્યારે શરૂ થયું એ તો આજ સુધી કોઈને ખબર નથી, પણ એવું કહેવાય છે કે લોકો 12 મહિના પોતાના જૂના ખાસડાઓ સંગ્રહી રાખતા હતા અને ધૂળેટીના દિવસે આ ખાસડાઓ લઈ અને બજારમાં આવતા અને એકબીજાના સામસામે ખાસડા મારવામાં આવતા, અને જો કદાચ કોઈને ખાસડું વાગી જાય તો એને કેસર લગાડવામાં આવતું અને એવું કહેવાય છે કે જેને ખાસડું વાગે એનું આખું વર્ષ ખૂબ જ સારું જાય.
કહેવાય છે ને કે જેને ખાસડું વાગે તેનું વર્ષ સારું જાય, તેવી અહીં માન્યતા છે. વર્ષો પૂર્વે આ ખાસડા યુદ્ધની પરંપરા મહારાષ્ટ્રમાં ચાલતી અને તે જ સમયે Gujarat મુંબઈ રાજ્યમાં પણ હતું. ત્યારથી જ આ યુદ્ધની શરૂઆત અહીં થઈ, જે આજે પણ યથાવત છે. ફેર અત્યારે એટલો આવ્યો છે કે હાલ ખાસડાનું પ્રમાણ ઓછું થઈ ગયું છે અને તેનું સ્થાન બટેકા, ડુંગળી, ટમેટા અને રીંગણા સહિતના શાકભાજીઓએ લઈ લીધું છે. ધૂળેટીના દિવસે 150 વર્ષથી વિસનગરવાસીઓએ આ પરંપરાને સાચવીને રાખી છે. જો કે હવે ખાસડાના બદલે શાકભાજીનો જ મારો ચલાવીને આ પર્વની ઉજવણી થાય છે.
આ વર્ષોથી વિસનગરમાં તહેવાર
ખાસરા યુદ્ધથી ઉજવવામાં આવે છે અને દરેક દરવાજાના દરેક વિસનગરની જનતા અહીં આગળ ઉજવવા આવે છે. 7:30 8 વાગે અહીં આગળ દરેક ભાઈ બહેન ભેગા થઈને અહીં ઉજવે છે અને એનો આનંદ બધા લે છે અને એનાથી આનંદનો બહુ બધાને મજા આવે છે અને એનો દરેકને અનોખો આનંદ મળે છે અને એનાથી અમે મટકી ફોડ અને બધું લઈએ છીએ આનંદ. વર્ષોથી 50થી 100 150 વર્ષ જૂની આ વર્ષો અમારા પહેલાં ચાલે છે, એનો અમે આનંદ લઈએ છીએ.
આમ તો કોઈને શાકભાજી કે ખાસડું છૂટું મારવામાં આવે તો ઝઘડો થઈ જાય, પરંતુ ધૂળેટીના દિવસે વિસનગરમાં કોઈને પણ શાકભાજી કે ખાસડું મારવાની છૂટ છે. લોકો હોંશે હોંશે ખાસડા અને શાકભાજીનો માર ખાય છે. આ પણ એક અનોખી જ પરંપરા છે. મયુર રાવલ, Nirmana News, Mehsana. ત્યારે સમગ્ર દેશમાં હોળી અને ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દરેક વ્યક્તિ રંગમાં રંગાયો છે. ધૂળેટીના રંગોમાં સામાન્ય લોકોથી લઈને